નમસ્તે વાચક મિત્રો, આજે આપણે બાલમૂર્તિમાં વંદનભાઈ ઠક્કર લિખિત મોકળાશ બાળકને આપવા જેવી ભેટ આ લેખનું વાંચન સાંભળવાના છીએ. વાચન સ્વર Rachana Dave. મેહુલભાઈ પટેલ આમ તો અમદાવાદ જેવા મોટા શહેરમાં ટ્યુશનિયા શિક્ષક તરીકેની કારકિર્દી ધરાવે. છેલ્લા પંદરેક વર્ષથી તેઓ અદ્ભુત રીતે પોતાની સંસ્થામાં આવતા વિદ્યાર્થીઓને પ્રતિબદ્ધ થઈને તેમના વિષયો ભણાવવાનું કામ કરે. એક વિદ્યાર્થી ભણે તો એક કુટુંબમાં ઉર્ધ્વગતિ થાય તેવી માન્યતા હેઠળ તેઓ પોતાનું શૈક્ષણિક કાર્ય કરતા. જરૂર પડે સામ, દામ, દંડ અને ભેદનો પણ સહારો લઈને વિદ્યાર્થીઓના વધુ માર્ક્સ લાવવા કાર્યરત રહેતા. છેલ્લા એક બે વર્ષથી વિદ્યાર્થીઓના માર્ક્સ ઉપરાંત તેઓમાં સમાજ ઉપયોગી મૂલ્યોના બીજ રોપાય તેવા બીજના અંકુર મેહુલભાઈમાં ફૂટ્યા હતા. આ બાબતની અસર હેઠળ તેઓ વિવિધ શાળામાં જઈને દિવાળી દરમિયાન ફટાકડા ફોડવાથી થતા પ્રદૂષણ બાબતે વિદ્યાર્થીઓને જાગૃત કરવા માટે કાર્યક્રમ કરતા અને વિદ્યાર્થીઓને ફટાકડા ના ફોડવા પ્રોત્સાહિત કરતા. આજકાલ દરેક તહેવારમાં અને લગ્ન પ્રસંગમાં પણ ફટાકડા ફોડવાની એક ફેશન ચાલી છે. મેહુલભાઈની દીકરી એશા, જે છ વર્ષની હતી અને પહેલા ધોરણમાં અભ્યાસ કરતી, એશા એ દિવાળી નજીક આવતા પપ્પા પાસે ફટાકડાની માંગણી કરી. મેહુલભાઈએ દીકરીને ખૂબ પ્રેમથી સમજાવી કે ફટાકડા ફોડવાને લીધે આપણે આપણી જ હવામાં વિવિધ રસાયણો ઉમેરીને શ્વાસમાં પ્રદૂષિત હવા લઈએ છીએ. એશા ખૂબ નાની હતી એટલે પપ્પાની સમજણ ભરેલી વાતો સામે તેની પાસે કોઈ દલીલ ના હોવાથી માની ગઈ. એશાના મૌનને મેહુલભાઈએ એશાની સમજણ માની લીધી અને મેહુલભાઈ આ બાબતે નિશ્ચિંત થઈ ગયા. તેઓ વર્ષ દરમિયાન ઘણા વાલી મિત્રોને પોતાની દીકરીની સમજણનું ઉદાહરણ આપતા. એક વર્ષ વીત્યું. એશા લગભગ સાત વર્ષની થઈ. ઉંમરની સાથે એશાની જિજ્ઞાસા અને ઉત્સાહ વધ્યા હતા. ફરીથી દિવાળી નજીક આવતી જણાતી હતી. એશા તેની મમ્મી સાથે એક બે દિવસ મામાને ઘેર ગઈ હતી. તેઓ પાછા ફર્યા ત્યારે એશાની મમ્મીએ એશાના એક તોફાનની વાત જણાવી. એશાની મમ્મીએ જણાવ્યું કે આજે એશાએ મામાના ઘેર બાથરૂમમાં બારણું બંધ કરીને પોતાની જાતે માચીસની મદદથી તારામંડળ સળગાવવાનો પ્રયત્ન કર્યો. ઘરના અન્ય સભ્યો માટે તો આ એક તોફાન જેવું જ હતું, પણ મેહુલભાઈ માટે તો આ અસહ્ય થઈ પડ્યું. તેમણે ચીડાઈને પોતાની પત્નીને કહ્યું કે તારે એશાને સમજાવવી જોઈએ કે ફટાકડાથી કેટલું નુકસાન થાય છે. મેહુલભાઈની પત્નીએ કંઈ જ વધારે વિચાર્યા વગર કહી દીધું કે એ બધી સમજણ તમે તમારી જોડે રાખો અને નાના બાળકને તો જોવે એટલે ઈચ્છા થાય.
મેહુલભાઈનું હૃદય ઘવાયું, પણ સમસ્યા સમયે દુનિયા તરફ આંગળી કરવાને બદલે એ આંગળી પોતાની તરફ કરવાની તેમની ટેવ હતી. ઘણા દિવસો સુધી મેહુલભાઈ વિચારતા રહ્યા કે પોતાની દીકરીને સમજાવવામાં કંઈ ભૂલ થઈ ગઈ હશે? તેઓને એનો જવાબ ન મળ્યો, પણ હવે આગળ શું કરવું તેનો નિર્ણય તેમણે કરી લીધો. તેમણે એશાને જ્યાં સુધી પોતાની જાતે સમજીને ફટાકડા નથી ફોડવા તેવો નિર્ણય ન લે ત્યાં સુધી તેમણે એશાને અન્ય બાળકોની જેમ જ ફટાકડા લાવી આપ્યા અને પિતા તરીકે એશા સાથે ફટાકડાની મજા લૂંટવામાં ભાગ પણ લીધો. હવે દર વર્ષે એશાની ઈચ્છા પ્રમાણે તેઓ દીકરીને ફટાકડા લઈ આપતા અને દીકરી જ્યારે ફટાકડા ફોડે ત્યારે તેઓ સાથે ઊભા રહીને ધ્યાન પણ રાખતા. હવે તો એશા પંદર વર્ષની થઈ ગઈ છે અને બોમ્બ અને રોકેટ જેવા ફટાકડાઓ પણ ફોડે છે. આ વર્ષે ફરી દિવાળી નજીક છે અને મેહુલભાઈ એશાને પૂછે છે કે આ વર્ષે કયા ફટાકડા તારે લાવવાના છે? અને એશા જવાબ આપે છે કે પપ્પા, આ વર્ષે બોમ્બના અવાજ અને ફટાકડાની રોશની જોઈને જે એક્સાઇટમેન્ટ થતું હતું એ હવે નથી થતું. હવે પપ્પાએ એવું લાગે છે કે આમાં શું મજા આવે? એશા ફટાકડા લેવાની ના પાડે છે. એશાનો જવાબ સાંભળીને મેહુલભાઈને પોતાના ધોરણ દસની દિવાળી યાદ આવી ગઈ કે જેમાં મેહુલભાઈએ પણ ફટાકડાની ના પાડી હતી અને કારણ કંઈક આવું જ હતું. મેહુલભાઈને જેવો અનુભવ મેહુલભાઈના જેવો અનુભવ લગભગ દરેક માતા પિતાને હશે જ, પણ અહીંયા અગત્યની વાત જે કરવી છે એ છે મોકળાશની. ઘણીવાર એવું બને કે ઘણા વર્ષોના અનુભવ પછી આપણને કોઈ વાત સમજાઈ હોય જે આપણે માતા પિતા તરીકે એવું ઈચ્છતા હોઈએ છીએ કે આ બાબત આપણું સંતાન વહેલી ઉંમરે સમજી લે, પણ એવું શક્ય નથી. માતા પિતા તરીકે આપણે બાળકને ભૂલ કરવાની, પ્રયત્ન કરવાની, આપણી દ્રષ્ટિએ ખોટા નિર્ણય હોય છતાં તેવો કોઈ કોઈ નિર્ણય લેવા દેવાની, જોખમ લેવાની વગેરે બાબતોની મોકળાશ આપવી જ જોઈએ. જે નિર્ણયનું પરિણામ યોગ્ય નહીં આવે તેવા નિર્ણયો લઈને તેનું માઠું પરિણામ ભોગવવાની, તેનાથી થતી પીડાને અનુભવ કરવાની અને ફરીવાર જાતે નિર્ણય લેવાની મોકળાશ નહીં આપીએ તો હાલમાં તો માતા પિતાના કહ્યા પ્રમાણે બાળકને કોઈ પીડાદાયક પરિસ્થિતિમાંથી પસાર નહીં થવું પડે, પરંતુ આ બાબત તેની વૈચારિક ક્ષમતાને અને નિર્ણય લેવાની ક્ષમતાને મર્યાદિત કરે છે. સામાન્ય રીતે મોટાભાગના માતા પિતા બાળકની મોકળાશ પર પોતાના ઓપિનિયન અને અનુભવોનું સીલ મારી દેતા હોય છે, જે સીલ માટે નિઃશુલ્ક જે માટેનું શુલ્ક બાળક ભવિષ્યમાં ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે ચૂકવે છે અને ઘણીવાર આવા ચક્રવૃદ્ધિ વ્યાજ માનસિક સમસ્યાઓ અને વ્યસનો સ્વરૂપે ટેક્સ સાથે ચૂકવવું પડતું હોય છે. ડૉક્ટર નિમિત ઓઝા પોતાના એક પુસ્તકમાં લખે છે કે જીવનમાં હંમેશા પ્રેરણા કામમાં લાગતી નથી, કેટલીક વાર પીડા પણ જરૂરી હોય છે. પીડા વગર પ્રસૂતિ ના થાય. માના ઉદરમાંથી બહાર નીકળ્યા બાદ બાળકને સૌપ્રથમ પોતાનું વજન લાગે છે અને વજનની એ પીડા હેઠળ રડવાનું શરૂ કરે છે અને બાળકના ફેફસા કાર્યાન્વિત થાય છે અને બાળક જીવંત રહે છે. જે બાળકના પહેલા શ્વાસની શરૂઆત જ જો પીડાથી થાય અને બદલામાં એને શરીર યાત્રાને ચલાવવા ફેફસા આજીવન કાર્ય કરતા થઈ જાય છે, તો પછી આપણે બાળકને તેની મરજી મુજબ નિર્ણયો લેવાની મોકળાશ કેમ નથી આપતા? બાળકને તકલીફ ના પડે એ હેતુથી આપણે એના વિચારો કે નિર્ણયને મોકળાશ નહીં આપીએ તો એ તેના શ્વાસ રૂંધી નાખવાનું કાવતરું ગણાશે. જેથી બાળકને ઘણી બધી બાબતો માટે તેમના સ્થાને નિર્ણય લેવાની જગ્યાએ તેમને જાતે જ નિર્ણય લેવો લેવા દો. આપણે તેમની બદલે નિર્ણય લઈને કે કોઈ બાબત ફરજિયાતપણે તેમની પર ઠોકી બેસાડવા કરતાં તેમના જાતે લીધેલા નિર્ણયમાં તેમની પડખે ઊભા રહેવાનું વધારે જરૂરી છે. બાળકના હૃદયમાં એ બાબત હંમેશા કોતરાઈ ગયેલી હોવી જોઈએ કે મારી દરેક પરિસ્થિતિમાં મારા માતા પિતા મારી સાથે જ છે. જ્યારે કોઈ સાથે ઊભું છે તેવો વિશ્વાસ હોય તો રિસ્ક લેવાની મજા અને લડવાની ક્ષમતા બમણી થઈ જાય છે. મોટાભાગના માતા પિતાની સૌથી વધારે ઉર્જા બાળકને એક સુરક્ષિત દાયરામાં રાખવા માટે વાપરતા હોય છે. વાસ્તવમાં માતા પિતાએ સૌથી વધારે મહેનત અને સુરક્ષા પ્રદાન કરવા માટે નહીં, પરંતુ બાળકના કોઈ ખોટા સમયે પોતાની સ્થિતિને સંતુલિત રાખવામાં અને બાળક જ્યારે માનસિક રીતે ઘવાય ત્યારે તેની દુનિયામાં જઈને તેને સાંભળવામાં કરવાની જરૂર છે. બાળક જ્યારે પોતાની નિરાશા કે નિષ્ફળતા રજૂ કરે ત્યારે કોઈપણ સલાહ, સૂચન કે બ્લેમ આપ્યા વગર તેને ભેટવા માટે અને રડવા માટે ખભો આપવાની જરૂર છે. રડવા માટે માતા પિતાનો ખોળો કે ખભો મળવો એ સંતાનને મળેલી સૌથી મોટી મિલકત છે, જે આવનારી પેઢીઓને પણ તારશે. મેહુલભાઈના ઉદાહરણમાં જો તેમણે દીકરી યેશાને બાળપણમાં જ ફટાકડા નહીં ફોડવાના કેટલાક નિયમો ઠોકી બેસાડ્યા હોત તો દીકરીના મનમાં માતા પિતા પ્રત્યે અવિશ્વાસ સર્જાત અને દીકરી ઘણું બધું પિતાની જાણ બહાર કરતી હોત. તેની સાપેક્ષે મેહુલભાઈએ આવી દરેક બાબતે યેશાને નિર્ણય લેવા માટે અને પોતે ધીરજ રાખીને પોતાને પણ સમય આપ્યો છે, તો મેહુલભાઈ અને યેશાના સંબંધો મિત્ર જેવા છે, જેમાં યેશા પોતાના પિતાને ઘણી બધી વાતો જે મિત્રો સાથે શેર કરતી હોય તે પણ શેર કરી શકે છે. તો આપણા બાળકો આપણા કરતાં બૌદ્ધિક રીતે ઘણા બધા આગળ છે. સંતાનોને આપેલી મોકળાશ એ માતા પિતા અને સંતાનો વચ્ચેનું અંતર ઘટાડે છે, જ્યારે ફરી ફરજિયાતપણું ભૌતિક અંતર ઘટાડશે પણ મનથી સંતાનો દૂર જતા જશે. મોકળાશ બાળકને આપવા જેવી અમૂલ્ય ભેટ છે. અસ્તુ.